માટી એટલે કે જમીન એ મૃદાવરણનું સૌથી ઉપરનું એક પાતળું પડ છે, જેમાં ખનિજ, સજીવતંત્રો, વાયુ, કાર્બનિક પદાર્થ, પાણી અને ભેજ હોય છે. આ બધાની સંયુક્ત અસરથી વનસ્પતિની વૃદ્ધિ થાય છે. માટીના નિર્માણમાં તળખડકો, તાપમાનમાં પરિવર્તન, પવન, ગતિશીલ પાણી, હિમશિલાઓ, ખડકોનું રાસાયણિક અને ભૌતિક ખવાણ, લીલ, ફૂગ વગેરે તથા પ્રાકૃતિક ગળતર વગેરેની સંયુક્ત અસર જોવા મળે છે. માટીના વિકાસમાં સમય અને આબોહવા ખૂબ મહત્વના છે. ગરમ ભેજવાળી આબોહવામાં માટીનો વિકાસ ઝડપી થાય છે, જ્યારે સૂકી અને ઠંડી આબોહવામાં માટીનો વિકાસ ધીમો થાય છે. આબોહવાની આદર્શ પરિસ્થિતિઓમાં નરમ એવી મૂળભૂત સામગ્રીમાંથી પંદર વર્ષ જેટલા સમયમાં એક સેન્ટીમીટર માટી તૈયાર થઈ શકે, જ્યારે પ્રતિકૂળ આબોહવાની પરિસ્થિતિમાં મૂળભૂત સામગ્રીમાંથી માટી બનતા સેંકડો વર્ષ લાગે છે. જમીન એ એક એવું પ્રાકૃતિક સંસાધન છે કે જેનો કોઈ વિકલ્પ નથી. પર્યાવરણ ઇતિહાસકાર ડોનાલ્ડ વોલ્ટરના મત પ્રમાણે ખાતર ક્યારેય ફળદ્રુપ માટીનું સ્થાન લઈ શકતું નથી. માટીની પ્રક્રિયાઓમાં મદદ કરીને એની ગુણવત્તા વધારી શકાય છે, પરંતુ ક્યારેય માટીનો નાશ કર્યા પછી એને ફરીથી ઉત્પાદિત કરી શકાતી નથી. માટીના પ્રદૂષણનો અર્થ જાણીએ. જમીનના ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મોમાં એવા કોઈપણ બિનજરૂરી અને ના જોઈતા પરિવર્તનોથી જમીનની કુદરતી ગુણવત્તા તથા ઉપયોગિતા નષ્ટ થઈ જાય અથવા તેમાં ફેરફાર થાય તેવી ક્રિયાને જમીન પ્રદૂષણ કહેવામાં આવે છે.
જમીન પ્રદૂષણ મૃદાવરણને દૂષિત કરે છે. ભૂમિ સપાટીની સ્તરરચનામાં કે જમીનમાંથી પ્રાપ્ત થતા પોષક તત્વોમાં ફેરફાર થવાથી ભૂમિ પ્રદૂષણ થાય છે. પવનો, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, પૂર, ધરતીકંપ, સુનામી, જમીનનું ધસી પડવું, જ્વાળામુખી પ્રસ્ફોટન વગેરે કુદરતી ઘટનાઓ સમગ્ર જીવસૃષ્ટિના ભૂમિયુક્ત જીવન માટે નુકસાનકારક છે. માટી અથવા જમીનના સ્તરો. પૂર્ણ વિકસિત માટી અનેક સ્તરોમાં ગોઠવાયેલી હોય છે. આ સ્તરોને માટીની ક્ષિતિજ સીમા કહેવામાં આવે છે. માટીના પ્રત્યેક સ્તરો અલગ અલગ રીતે ગોઠવાયેલા હોય છે. માટીની સીમાઓની ત્રાંસી આડી રૂપરેખાઓને માટીની રૂપરેખા કહેવાય છે. સપાટી ઉપરના અવ્યવસ્થિત માટીના સ્તરને ઓ સીમા એટલે કે ઓ ક્ષિતિજ કહે છે, જેમાં મોટાભાગે તાજા ખરેલા અને આંશિક વિઘટિત પાંદડા, ડાળીઓ, પશુઓના મળમૂત્ર, ફૂગ અને અન્ય જૈવિક પદાર્થો હોય છે. માટીના સૌથી ઉપરના સ્તરને એ સીમા એટલે કે એ ક્ષિતિજ સ્તર કહેવાય છે. એમાં આંશિક રીતે વિઘટિત જૈવ પદાર્થો અને કેટલાક અકાર્બનિક ખનિજના કણો હોય છે. વનસ્પતિઓના મૂળ ઉપરના આ બે સ્તરોમાં હોય છે. આ સ્તરોમાં વનસ્પતિના મૂળિયા જ્યાં સુધી હોય છે ત્યાં સુધી માટી પાણીને જમા રાખે છે અને સમગ્ર વર્ષ દરમિયાન તે થોડા થોડા પાણીને કે ભેજને છોડતી રહે છે. આ બંને સ્તરોની વચમાં મોટી માત્રામાં અળસિયા, ફૂગ, જીવાણુઓ અને બીજા નાના કીટકો હોય છે, જે બધા ભેગા મળીને માટીમાં પોતાની જટિલ આહારજાળ બનાવે છે તથા માટીના પોષક તત્વોના પુનઃનિર્માણમાં મદદરૂપ બનીને તેની ફળદ્રુપતામાં વધારો કરે છે.
બી ક્ષિતિજ એટલે કે બી સીમા એ તળમાટી ખેડાતી જમીન નીચેની જમીન કહેવાય છે. તળમાટીની નીચેની જમીનને સી ક્ષિતિજ એટલે કે સી સીમા કહેવામાં આવે છે. આમાં સડેલી અને ઘસાયેલી મૂળભૂત સામગ્રી હોય છે. તેમાં જૈવ પદાર્થો હોતા નથી. માટીમાં અત્યંત બારીક કણો, ચીકણી માટી, કાંપ, કાદવ, રેતી, કાંકરા વગેરેની માત્રા જુદી જુદી હોય છે. ચીકણી માટી, કાંપ, રેતી અને કાંકરાના સરખા પ્રમાણવાળી માટીને ફળદ્રુપ માટી કહેવામાં આવે છે. જમીનનું ધોવાણ અને ઉપાયો. જમીનના એક જગ્યાએથી બીજી જગ્યાના સ્થાનાંતરણને જમીનનું ધોવાણ કહેવામાં આવે છે. જમીનનું ધોવાણ એ એક કુદરતી ક્રિયા છે, જે બાહ્ય ગતિશીલ પરિબળો, પવન, પાણી વગેરેને કારણે સતત ચાલ્યા કરે છે. કુદરતી રીતે થતા જમીન ધોવાણ કરતાં માનવ પ્રવૃત્તિથી થતું ધોવાણ વધુ ઝડપી ગતિથી થાય છે, જેમ કે ખેતી, બાંધકામ, વનવિનાશ, પશુઓનું અતિચારણ વગેરે. માટીના ઉપરની સપાટી બનતા સેંકડો વર્ષો લાગે છે, જ્યારે જમીનનું ઉપરનું સ્તર ખુલ્લું બનતા તેનું ધોવાણ પ્રમાણમાં વધુ ઝડપથી થાય છે. આથી ઉપરની સપાટીની જમીનના સંરક્ષણ માટે યોગ્ય પગલાં ભરવા અતિ આવશ્યક છે. જમીનનું ધોવાણ થતું અટકાવવાની અનેક ટેકનિકો છે. સામાન્ય રીતે માટીના પ્રદૂષણને રોકવા માટે બે પ્રકારના ઉપાયો વધુ પ્રચલિત છે, જે આ મુજબ છે. એક, પ્રદેશ ઉપચાર અને બે, પાણીના નિકાલનો ઉપચાર. તો જોઈએ પ્રદેશ ઉપચાર, જેમાં જમીનનો ઉપચાર થાય છે. એક, ખેતી માટે બિનઉપયોગી જમીન પર વનસ્પતિનું આવરણ તૈયાર કરવું. આથી વરસાદથી થતું નુકસાન અટકે. બે, જે તે પ્રદેશમાં વરસાદ કે પાણી જ્યાં પડતું હોય ત્યાં પાણી જમી જમીને જમીનની અંદર જાય તેવા પગલાં ભરવા.
ત્રણ. વરસાદના વધારાના પાણીના જથ્થાને બંધારા કે તળાવ બનાવીને સંગ્રહ કરવો, જેનાથી સપાટી પરની માટીનું ધોવાણ થતું અટકે અને ભૂગર્ભ જળ સપાટી ઊંચી આવે. નદીના નીચાણવાળા તથા ખીણ પ્રદેશોમાં શ્રેણીબદ્ધ બંધ, આડબંધ બાંધવા, જેનાથી પાણીના વહેણની સાથે સાથે માટીનું ધોવાણ થાય નહીં. બીજો, પાણીના નિકાલનો ઉપચાર, જેમાં પાણીના પ્રાકૃતિક માર્ગોનો ઉપચાર કરવામાં આવે છે. ગટર તથા વહેતા પાણીનો ઉપચાર પણ કહેવામાં આવે છે. જેમાં એક. નાળા અથવા નીકોને વધુ ઊંડી બનાવવી નહીં તથા તેને બંધ કરવાનો પ્રબંધ કરવો. કચરો વહેતો અટકાવવો. નાળાઓ, નીકો જમીનના ધોવાણને અટકાવે છે તથા ભૂગર્ભ જળની સપાટીને ઊંચી લાવે છે. બે. નાળાઓમાં પ્રમાણમાં વધુ સ્વચ્છ પાણીને નીચેથી પસાર કરવું. પ્રવાહની ગતિ મંદ કરવી, આથી ભૂગર્ભ જળમાં વધારો થાય. ત્રણ. નદી કિનારાના પાણીના જળસંગ્રહ વિસ્તારો માટેના ઉપચાર કરવા તથા તેમાં ઓછામાં ઓછો કચરો રહે તેમ કરવું. માળખાઓની સ્થાનિક જાળવણી પણ કરવી. પાણી માટેના માળખાના બાંધકામમાં સ્થાનિક સામગ્રી અને કૌશલ્યોનો ઉપયોગ કરવો. બાંધકામની કિંમત ઓછી આવે એમ કરવું. જમીન અને પાણીનું સંરક્ષણ કરવા માટેના કેટલાક ઉપાયો આ મુજબ છે. એક. નાળાની બંને બાજુએ ઘાસ, છોડ, વૃક્ષો વાવીને અવરોધક બંધ બનાવવામાં આવે છે. બે. માટીનું ધોવાણ અને પાણીના પ્રવાહને રોકવા માટે માટીના આડબંધ કે ચેકડેમ ઝરણાની બંને બાજુએ સ્થાનિક માટીથી બનાવવામાં આવે. ઝરણાની બંને બાજુએ પથ્થરથી બંધો બનાવીને માટી અને પાણીનું સંરક્ષણ કરી શકાય. ગેબિયનનું માળખું બનાવવું, જે પથ્થરોથી બનેલું હોય છે. એને ગેલ્વેનાઇઝની સાંકળમાં લપેટીને બંધ કરવામાં આવ્યું હોય છે. ગેબિયનના ભાગથી આધાર પ્રાપ્ત કરતો આ ફેરોસિમેન્ટનો વિભાજક પાણીને રોકી રાખવા માટે અને પાણીના પ્રવાહને ઝીલવા માટે સક્ષમ હોય છે.
તેમાંથી ગળાઈને પાણી નીકળે છે અને માટીનું ધોવાણ થતું પણ અટકે છે. રાસાયણિક ખાતરોનો વધુ પડતો વપરાશ જમીનના બંધારણને નુકસાન કરે છે. જમીનમાં પ્રદૂષણ વધારે છે. સમગ્ર વિશ્વમાં કેટલાક દસકાઓથી ખેતીમાં રાસાયણિક ખાતરોનો વપરાશ વધુ પડતો થઈ રહ્યો છે. એક અંદાજ મુજબ વિશ્વમાં લગભગ પચીસ ટકા ઉત્પાદન રાસાયણિક ખાતરના વધુ વપરાશથી થઈ રહ્યું છે. ખાતરની સાથે વધુ પેદાશ મેળવવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ વધુ કરવામાં આવે છે. જીવજંતુઓ, કીટકો, ફૂગ વગેરેનો નાશ કરવા માટે આ જંતુનાશકોમાં રસાયણો હોય છે. આ જંતુનાશકોના ઉપયોગથી કેટલાક પ્રશ્નો ઊભા થાય છે. જેમકે જંતુનાશકોના ઉપયોગથી માત્ર ઉપદ્રવકારીઓ જ નહીં પરંતુ નિરુપદ્રવી પ્રાણીઓ અને માનવીઓ પણ મરે છે અથવા તેમને એ નુકસાન કરે છે. જંતુનાશકો સ્થાયી અથવા અસ્થાયી હોઈ શકે છે. જે જંતુનાશકો સ્થાયી હોય છે તેમનો એકવાર ઉપયોગ કર્યા પછી એની અસર લાંબા સમય સુધી રહે છે તથા તે સહેલાઈથી વિઘટિત થતા ન હોવાથી માટીમાં અને ખાદ્ય શૃંખલામાં આવતા પ્રાણીઓમાં અને તે પ્રાણીઓના શરીરમાં જમા થાય છે. જંતુનાશકોની બીજી તકલીફ એ છે કે ધીમે ધીમે જીવજંતુઓ જંતુનાશકોથી ટેવાઈ જાય છે અને કેટલીક પેઢીઓ પછી આ જંતુનાશકોની તેમના પર કોઈ અસર થતી નથી. કેટલાક જંતુનાશકોથી રોગાણુઓને નિયંત્રિત કરનાર શિકારી અને પરોપજીવી કીટકો પણ નાશ પામતા હોય છે. આથી એકવાર જંતુનાશકોનો ઉપયોગ કર્યા પછી રોગ ફેલાવનાર પ્રજાતિઓ ઝડપથી વધે છે. લાંબા સમયથી જંતુનાશકોના થોડા પણ સંપર્કથી કેન્સર જેવા રોગો થઈ શકે છે. તો જંતુનાશકોના ઉપયોગથી ઘણા ફાયદા પણ થાય છે.
જંતુનાશક દવાના ઉપયોગથી જે ફાયદાઓ થાય છે તે આ મુજબ છે. જંતુનાશકોના ઉપયોગથી પાકોમાં રોગોનું પ્રમાણ ઘટ્યું છે. આથી સમગ્ર વિશ્વમાં ખેતીમાં મબલખ અનાજ કે અન્ય પાકોનું ઉત્પાદન મેળવી શકાયું છે. વધુ આર્થિક વળતર મેળવી શકાતું હોવાથી પણ જંતુનાશકોનો ઉપયોગ વધ્યો છે. વિકસતા દેશોમાં માનવીના આરોગ્યને માટે જંતુનાશકોના ઉપયોગ વિના મચ્છરોને નિયંત્રિત કરવા અશક્ય છે. જમીન માટે સિંચાઈ. મોસમી આબોહવા ધરાવતા ભારતમાં વરસાદ અનિશ્ચિત અને અનિયમિત છે. ખેતીને સફળ બનાવવા તથા વધુ ઉપજ મેળવવા માટે સિંચાઈ અત્યંત આવશ્યક છે. વર્ષ દરમિયાન ખેતીમાં બે કે તેથી વધુ ઉપજ મેળવવા માટે પણ સિંચાઈ આવશ્યક છે. વધુ સિંચાઈ કરવાથી ધીમે ધીમે ખેતીલાયક જમીન ક્ષારીય બને છે. સાકર્ષણની પ્રક્રિયાથી જમીનની અંદર રહેલા ક્ષારો જમીનની ઉપરની સપાટી પર આવતા પણ જમીન વધુ ક્ષારીય બનતી જાય છે અને ધીમે ધીમે સમય જતાં ખેત ઉપજ ઘટે છે અને જમીન ખેતીલાયક રહેતી નથી. માટે જમીનના પ્રદૂષણને અટકાવવા માટે અને ક્ષારયુક્ત જમીન બનતી અટકાવવા માટે સિંચાઈ બને તેટલી ઓછી અથવા જેટલી જરૂરી હોય તેટલી કરવી જોઈએ.